ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. ગીતા જયંતીનું ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન.
હો હો રે મારી ગીતા રે માતા, હો હો રે મારી ગીતા રે માતા, ગીતા રે માતા મારી મોક્ષની દાતા. હો હો રે મારી ગીતા રે માતા. રણ રે સંગ્રામમાં શંખ રે પુકારતા... ધમ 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 વાગતા રે વાજા... તેત્રીસ કરોડના હૃદય ચીરાતા. હો હો રે મારી ગીતા રે માતા. ગાંડીવ ધનુષ કેમ રે ધ્રુજે છે? બાંધેલા ભરેલા બાણ રે છૂટે છે. અમંગળ ચિત્ત તારું કેમ રે દેખાય છે? હો હો રે મારી ગીતા રે માતા. યુદ્ધમાંથી અર્જુન પાછા રે આવતા... તેમને તેમને મનાવા પ્રભુ ગીતા જ્ઞાન ગાતા. ભાઈ હરી આમ તમે કાયર શું થાતા? હો હો રે મારી ગીતા રે માતા. જેનો શોક કરવા નથી તેનો તું શોક કરે છે. વાત કરે છે પંડિત જેવી મૂર્ખ જેવા કામ કરે છે. પંડિતો મરવા જીવવાનો શોક નથી માનતા. ઓહો રે મારી ગીતા રે માતા. જાણી લેજે જીવ તારો દેહથી જુદો છે. કરી લે વિચાર અલ્યા કેમ તું ભૂલે છે? આત્માના જ્ઞાન વિના મોક્ષ નથી પામતા. હો હો રે મારી ગીતા રે માતા. આત્મા તો ચેતન અવિનાશી સ્વરૂપ છે. દેહ તારો નાશવંત જોડે સ્વરૂપ છે. આવું ગીતાજીમાં કૃષ્ણ ભગવાન ગાતા. હો હો રે મારી ગીતા રે માતા. કર્મ અધિકાર તારો કર્મ સતાધારી છે. ફળની ઈચ્છા છોડી દે, યુદ્ધ કરવાને જોડાઈ જા. અર્જુનજીને એવું સમજાવી કૌરવો સંહારતા. હો હો રે મારી ગીતા રે માતા. તું અલ્યા કોણ છે ને કોણ છે રે તારું? એકલો આવ્યો ને એકલો જવાનો. મનડું તારું મોહી રહ્યું છે માયા જાળમાં. હો હો રે મારી ગીતા રે માતા. શા માટે શોક કરે છે? આવી જા સંગ્રામમાં. મરવા જીવા નથી તારા
નથી તારા
હાથમાં. વિશ્વની દોરી તો પ્રભુજીના હાથમાં. ઓ રે મારી ગીતા રે માતા. સઘળી વાતો છોડી દેને મારે શરણે આવી જા. હું તારા સઘળા પાપોને છોડાવીશ, તું જાણી જા. કોઈ પ્રકારે શોક કરીશ નહીં એવું બોલ્યા સામડા. હો હો રે મારી ગીતા રે માતા. મોહ મારો મટી ગયો ને શોક મારો ટળી ગયો. આત્મા સો બળવાન થયો ને સંશય મારો દૂર થયો.
પ્રભુ કૃપાએ
અર્જુન બોલ્યા હવે સાંભળા.
લડું
હો હો રે મારી ગીતા રે માતા. દાસ સેવક ગુણ ગાય છે તમારા. તમારી કૃપાથી ભવ સાગર તરી જાય છે. ગીતા જેવો ગ્રંથ બીજો નજરે ન આવતા. ઓ રે મારી ગીતા રે માતા. હો હો રે મારી ગીતા રે માતા. ગીતા રે માતા મારી મોક્ષની દાતા. હો હો રે મારી ગીતા રે માતા. હો હો રે મારી ગીતા રે માતા. જય શ્રી કૃષ્ણ કનૈયા.
જય ગીતા માતા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.